અ, નમસ્કાર, સ્વાગત છે અમારે યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, તમારો પ્રશ્ન એ હતો કે મગફળીની અંદર નિંદામણ બળતું નથી, ઘણી બધી દવાઓનો છંટકાવ કરવા છતાં નિંદામણ જે એકવાર બળીને બીજી વાર પોગરી જતું હોય છે, એવો પ્રશ્ન ઘણા લોકોનો હતો. તો એના નિદાન માટે તમે જે ઘણી બધી મોંઘી મોંઘી દવાઓનો છંટકાવ તો કરતા હશો અને ઘણા બધા રૂપિયાની એમાં વેડફેણ થાય છે કે ઘણા બધા રૂપિયા બગડે છે એમાં. તો આપણે એક દવા લઈને આવ્યા છીએ જે સટીક, જે એ ટુ ઝેડ ગમે એ પ્રકારનું નિંદામણ હશે તેને પૂરેપૂરી અસર કરશે અને સસ્તામાં સસ્તી દવા છે. આ જે આપ દવાનું ખોખું જોઈ રહ્યા છો, આ છે દવા, તે વીડ ગ્રીન નામે ઓળખાય છે અને ઇમોજી થાપ ઇમોજી થાયર જે દસ ટકા એસએલ આવેલું છે, તે હરેક નિંદામણ માટે અસરકારક છે અને તેને જડ મૂળથી એનો નાશ કરે છે. સર્વપ્રથમ આર્યુ જે છંટકાવ કરીશું તો તે પેલી પંક્તિ બાળશે અને ધીરે ધીરે તે છોડની અંદર ઉતરી અને તેના મૂળિયાનો વિકાસ અટકાવશે અને મૂળમાં જે ફૂગ તરીકે, જે ફૂગનાશક તરીકે આ ઉપયોગ કરશે કે જે મૂળમાં ફૂગ પ્રગટ કરશે અને ફૂગ જે લાગશે તે તે મૂળિયું સડી જશે ધીરે ધીરે અને નિંદામણનો સંપૂર્ણ નાશ કરશે. આમાં ત્રણ બોટલો આવે છે, હું તમને બતાડી દઉં કે આ ત્રણ બોટલો આવે છે, જ્યાં ત્રણેય બોટલોને વારાફરતી મિક્સ કરવાની છે. આ જે પાઉચ આવે છે, પાઉચ આપ જોઈ શકો છો કે એમોનિયમ સલ્ફેટનું પાઉચ આવે છે. આર્યુઈ સર્વપ્રથમ આર્યુઈ મિક્સન કરવાનું, બે અને સારી રીતે મિક્સ થઈ જાય પછી આ દવા ભેળવવાની છે. અને આ જે દસ પંપની દવાનું એક પેકેટ આવે છે, દસ પંપની દવા છે તે તમારે ઓછી નથી કરવાની, પણ જ્યાં તમારે પંદર પંપ થતા હોય ત્યાં આના વીસ પંપનો છંટકાવ કરો. એકવાર મગફળીને થોડી અસર કરશે, મગફળીના જે પાંદડા છે એના માથે જે ભૂરા કલરના ટપકા પડશે, પણ ચારથી પાંચ દિવસમાં તે સારી રીતે લીલા થઈ જશે અને મગફળીને કોઈ ઘણી અસર નથી કરતી. એટલે જે નિંદામણ છે તે આનાથી સંપૂર્ણ રીતે નાશ પામશે. તો એકવાર આ દવાનો અવશ્ય ટ્રાય કરજો. અને ઘણા ખેડૂતોનો પ્રશ્ન એ હતો કે મગફળીની અંદર જે સફેદ મુંડા એટલે કે ડોળની જે તીવ્રતા છે ખૂબ વધી ગઈ છે, કારણ કે ભેજવાળું વાતાવરણ, વરસાદી વાતાવરણ રહેવાથી જે ડોળ જે વધારે પડી ગયા છે, તેના માટે જે ઘણી દવાઓ આવે છે, ઘણી મોંઘી દવાઓ, તે વાપરવાની જરૂર નથી. આજે આપણે મગફળીનું વાવેતર કરતા જે બિયારણમાં લાલ કલરનો ગોચો જે ભેળસેળ કરીએ છીએ તે જ ગોચો એક વીઘાની અંદર પાંચસો ગ્રામ હાંકો, એટલે જો તમારે પાંચ વીઘા હોય તો અઢી લીટર જેટલો ગોચો તમારે ફુવારા દ્વારા જમીનમાં આપી દેવાનો છે. અને આ ચડાયા પછી માથે એક કલાક ફુવારા પિયત આપવાનું છે, જેથી કરીને દવા સંપૂર્ણ મૂળ સુધી પહોંચી જશે અને જે ડોળ છે જે ચારથી પાંચ દિવસની અંદર મૃત્યુ પામશે. તો આ સટીક છે ડોળ માટે અને આ જે નિંદામણ માટે આપ જોઈ શકો છો કે આ જ દવાનો ઉપયોગ કરો, કારણ કે સો ટકા રિઝલ્ટ તમને આનાથી મળશે. બીજી દવાઓમાં પૈસા કોઈ વેડફવાની જરૂર નથી, કારણ કે પૈસા આરી જે દસ પંપની દવા છે તે તમને ફક્ત ને ફક્ત છસો રૂપિયામાં જ અવેલેબલ મળી જશે. તો મિત્રો, ઘણા બધા જે પૈસાવાળી દવાઓ છે એનો ઉપયોગ કરવાનું ટાળો અને આવી સસ્તી અને અસરકારક દવાઓનો ઉપયોગ કરો. ધન્યવાદ.